કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા માર્કેટ યાર્ડ ખાતે ચેરમેનની ચૂંટણી માટે ઉમેદવારી પત્રો ભરવાની પ્રક્રિયા હાથ ધરાઈ. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલા માર્કેટ યાર્ડ ખાતે ચેરમેનની ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેમાં જિલ્લા રજિસ્ટ્રાર ડીવી ગઢવીની અધ્યક્ષસ્થાને ફોર્મ ભરવા માટે તજવીજ હાથ ધરાઈ હતી. જેમાં ખેડૂત મત વિભાગના 4856 મતદારો છે, જેમાં 285 મંડળીઓ આવેલી છે. જ્યારે વેપારી મત વિભાગના 63 મતદારો છે અને ખરીદ વેચાણ વિભાગની અમદાવાદ ખાતે 20/6/2025ના રોજ અમદાવાદ હાઈકોર્ટમાં હિયરિંગ ઉપર હોવાનું જાણવા મળ્યું છે. અને જુદી જુદી પ્રકારની મંડળીઓના પ્રતિનિધિઓ દ્વારા થરા માર્કેટ યાર્ડ ખાતે ચેરમેનની ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જેમાં બપોર સુધી ખેડૂત વિભાગના 31 અને વેપારી વિભાગના 63 પ્રતિનિધિઓ દ્વારા પોતાના ઉમેદવારી ફોર્મ ભર્યા હતા. જોકે થોડા સમય પહેલાથી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ થરાની ચેરમેનની ટર્મ પૂર્ણ થતાં તારીખ 19/6/2050ના રોજ સવારે 11 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી ઉમેદવારી પત્ર ભરવા, તારીખ 20/6/2025ના રોજ સવારે ફોર્મની ચકાસણી કરવામાં આવશે અને તારીખ 23/6/2025ના રોજ ફોર્મ પરત ખેંચવાની તારીખ જાહેર કરવામાં આવી છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો થરા માર્કેટ યાર્ડ ખાતે ચેરમેનની ચૂંટણી માટે મતદાન તારીખ 30/6/2025ના રોજ સવારે વહેલા 8 વાગ્યાથી મતદાન પૂર્ણ થાય ત્યાં સુધી અને તારીખ 1/7/2025ના રોજ થરા માર્કેટ યાર્ડ ખાતે આવેલ હોલમાં મતગણતરી હાથ ધરવામાં આવશે એવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું હતું.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ થરાની સામાન્ય ચૂંટણી અન્વયે આજરોજ નિયુક્ત પત્રો સ્વીકારવાની તારીખ છે. એ આજે સાંજે 5 વાગ્યા સુધીમાં નિયુક્તિ પત્રો સ્વીકારવામાં આવશે. આવતીકાલે 20 તારીખે આવેલા નિયુક્તિ પત્રોની ચકાસણી હાથ ધરાશે અને ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ 23/5, 23/6 છે.
મતદાન તારીખ?
મતદાન 30 જૂન અને મતગણતરી એના બીજા દિવસે છે.
અત્યાર સુધી કુલ કેટલા ઉમેદવારી પત્રો ભરાયા છે?
36 નિયુક્તિ પત્રો આવેલા છે, ખેડૂત અને વેપારી વિભાગ બંનેના.